એ ભાઈ સુરેશભાઈ મજા. આ ભૂત હોનાના, પ્રભુ હોનાના, સંજય હોનાની. વાલજીભાઈ, સમાવાનું કોઈ બનતું નહીં, પડવાના કોઈ ઢોલ વાગતા નહીં. પણ રવિભાઈ, આ દિવાળીના ફોળિયાની કિંમત કરીને આટલે ખેંચીને તોણીને આવી છે, એનું પ્રમાણ ના રાખું છું મારું નામ. એવું મારા મેલડીના પ્રભુ કુશું. અત્યારે ભરતભાઈ, હું ભગતની માતા કુશું. એ સુરેશભાઈ, જોનાર ભુવાની વાત નહીં કરતી, પણ અત્યારે કોઈને નવરાશ ના હોય, પણ બહુ આવા ભાવિક માણસો મારા દેવને ખેંચે છે. મારી પંચો, જો મારા નામની આ વસ્તી કે ઓમની ટી શર્ટ સીવડાવી છે ને પહેરી છે, ના ના, મારા નામનું પહેર્યું છે. અને પહેર્યાનું પરમણ કરાવતો તો ભગતની માતાને એવું મારા મેલડીના ભાઈની માતા કહું છું. દુનિયામાં જો બેઠી હું મેલડી એકની એક જ છું. હા, એટલું ખરું કે જો મને એમ થઈ જાય ને કે રીજીજી છું તો મારા ભુવાન ગાડીમાંથી પગ ભોય ના મેળવા દઉં. ખીજું તો આંકડા ઉગાડી દઉં, એની માતા છું. એવું મારા મેલડીના પ્રભુ કૃષ્ણ હું ભગતની માતા કુશું બાપા. હે આજે જે બેઠા ને સુરેશભાઈ, બધાને વખોમાં રવિ મળેલી હશે, તાણા બધા વાજક ગાજક છે. આ એમને નહીં પહેર્યો હોય એક દાડો જગતે ખમા નહીં કીધી હોય, તાણ મેલડી ખમા કીધી છે, આ એમો પહેરી છે. અને મારી પંચો જો પહેરી હોય ને છે, અને સુરેશભાઈને તો જાગતી સન ખમા કહેતી છે, ના પહેરાવનારી હોય ને જેવી તેવી નહીં હોય. પણ અત્યારે હું સમાલના વાંધાથી હું ભાઈની માતા જયેશ પટેલ આવીએ છું અને દેવ ગોમ ધૂણતી છું. તો આયાની ઓળખાણ પોચમાં દળે હોય ને દેરાહારાના મોઢે હાચી ના પાડી દીધો તો બેટી મારું આવું એવું મારા મેલડીના પ્રભુ કિસી ડોક્ટર હું ભગતની માતા કહું છું. પણ ભાઈ તો દારૂ પીને આવી છું રવિ સાધુ, આ શોખ છે મારા ભુવાનો. પણ જો હું શિવાઈની માતા આવી છું અત્યારે અને મારા મેલડીના પ્રભુ કહેતા છે, તો જો આટલી વેળા લઈને બોલું છું, સમય લઈને બોલું છું, બરોબર શ્રાવણ મહિનાની ગોગાની અંધારી પોચમ આવશે, અજવાળીની અંધારી અંધારી પોચમ, નાગ પોચમ એ અંધારામાં આવો. અને અત્યારે ભરત ભર બજાર વચ્ચે ભોનમાં ધૂળી દેવથી ઘેર હેડતી હશું તો હોય આવી છું. એવું શ્રાવણ મહિનાની પોચમે આ માતા એવું કહે છે, હું ભગતની માતા એવું કહું છું. કોઈથી હેડીને ગાંધીનગર ચમ જવું છે મને ખબર નહીં, પણ ભાઈ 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 સુરેશભાઈને નહીં ખબર હોય, સેવકને નહીં ખબર હોય, પણ એક વાર કીજે વગર માતા માતા.
અને મેલડી અને મારી મેલડી મૂળી બધા અને મેલડી જીતર મળી જીતર મારા ચીભઈના શબદમાંથી ઉપાડી અને તેદાર મારી મેલડીએ રાતો રાત રૂબરૂ બની. અને બાપ, મારી મેલડી, મારી જોગીની મેલડી, મારી ઉજેની મેલડી. અને બાપ, જો દુનિયા પી જાય ને ભોન ભૂલી જાય અને હું માળવાની મેલડી પૂરું એટલે સુરેશ ભુવાજી, મારે ભઠ્ઠીનો દારૂ પીવું ને ગાંજા હું ભોનમાં આવું અને ભોનમાં આવું ને પછી મારે શું બનાવવાનું છે અને શું રચાવાનું છે એ તો બાપ હું મેલડી જોડું. હથોડે ના કરે એવું હોય કરી જાય, હથોડે ના કરે એવું હોય કરી જાય. કોઈ ના કરે હું મારી જાદુગર કરી જાય.
એ ભાઈ, જા તારું વાઘનું કાયાનું ગળપણ નહીં જાય, હું માતા કહું. હું રવિ નહીં કહેતી, હું વાઘ કહું છું. અને વાઘ હોય એ જ મારા ફાઈન બે કોઈ નકર મારો તાપ બેઠો હોય ખાતી ઘડી છોકરું હોત તો નાહી ગયું હોત જાતે જાતે.
મા મા.
વાહ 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 વાહ.
પણ અત્યારે શિવા ભવાની માતા આવી છું.
મા મા.
આ ડાયરો એવો છું જે જે મનવી માનો મેલડીને લઈને બેહી રહ્યો. કને લઈને આ દીવાની બે વસ્તી શરમે હો બેહી રહ્યો કે આપણી માં છે અને આપણે નહીં બેસીએ તેનો જગન થોડો ઉજવાય.
મા મા.
જેને ભાવની પલોઠી વાળી છે ને મારી પંચો મારા મોડવા છૂટો અને ઘેર ઘેર ઊંઝ્યા ઊંઝ્યા લાભ ના લીધો તો મારું નામ મેલડી.
મા મા.
વાહ ભોડાળી, વાહ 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 વાહ.
એ ભાઈ ભરતભાઈ, જેને હોળમાં રાખું સુરેશભાઈ, જેની ઓળખાણ રાખું બાપા હારું થાહ, મારો રોમ લાજ રાખશે.
અમા હા વાજે હા.
અત્યારે માતા કુશું. એ ભાઈ રવિભાઈ, પણ ભોન નહીં ભૂલું હો, ભોન વની ધૂણતી. રવિભાઈ ઉપાડો કીજે આઈ જા, ચિંતા ના કરશો.
મા મા.
ભો સૌને ચિંતા હોય સુરેશભાઈ, પણ બિરજુ આ ભાવમાં આવીશું. મારી પંચો નકર લાખ રૂપિયા આવતે સચિન ભૂવો તો મળે છે, પણ ભાવ છે ભાવ. સુરેશભાઈ, મેલડીનો જૂના ભુવાનો બેનો હાર એક છે. પણ અમને ભાડીને અડધા અડધા નોકરી ના છોડો તો મને ના આવડે. પણ આ ભાવમાં આવીશું પરમાણ ભગવાનને ના રાખું મારું નામ માતા નહીં. પણ ભાઈ હું એવું બોલી કે શ્રાવણ મહિનાની અંધારી પોચમ આવશે, ભૂલી નહીં પડું હો.
મા મા.
અને ભૂલી પડું એ હું માતા એની નહીં, કમલેશ જાસનવાળા નહીં આવ્યો, હું માતા આવી. સાચું ખોટું લ્યા ભાઈ.
મા મા.
પણ ભાઈ સુરેશભાઈ, હું માતા હું, પણ હું ભોનવાળી છું. શ્રાવણ મહિનાની પોચમ આવે, આ પગથિયેથી ઉતરીને મૂન ખરા બપોરે ઘેર જોઈએ, મને ખબર છે. પણ શ્રાવણની પોચમ આવે અને મારા ઠાકરિયા કાકડો હાથમાં વળાયેલા છે, વરઘોડો કાઢતો કાઢતો માતા નહીં એવું મારા મેલડીના પ્રભુ બિરજુ ભગત. હું લોકનો સંગ નહીં કરતી, મર્દને કોઈ દાડો છોડતી.
મા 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 મા.
હું તો લાલ ઓછો માતા છું. રવિ ધોળી શાહ વશો રાખવાની થોડી માતા છું, પણ લાલ વશ કરીને આવા બેઠા હોય એની માતા છું.
મા મા
તારે મારા મેલડીના પ્રભુ કહેતા છે, આખા ગોમને ખમા, આખા નેહડાને ખમા અને ગોમને ખમા, શેમાણાને ખમા, પણ કોઈ કચી ગૌથી મારું મહેમાન પરોણું જે જે આવ્યું છે રવિભાઈ, જે મારા મોટીમાં મેલડીના નૂતરણ આવ્યું છે, તારે ભાવ કરીને ખેંચે ખેંચે ખેંચીને આવ્યું છે, એનું આયાનું પદ નહીં જાય.
મા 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 મા
હું જોગીની માતા કહું છું, મારા મેલડીના પ્રભુ છે. પછી ભાઈ ઉગણ હે પરાના ગોઠમોથી આવી હશું, એનું પરમોણ મારો રોમ રાખશે ભાઈ. રવિ ભાઈ સમય લઈને બોલતી શું તો જૌન સમો હારો આવશે. સુરેશભાઈ વાની ચોખારાની વાતો આવશે ભાઈ. બિરજુભાઈ સમો થાળની ભૂલાવું મોટી માં કે સનમું ભગતની માતા. હે ભાઈ રવિભાઈ મજા, સુરેશભાઈ વેળા સમય છે, પળ છે. હવ મહેમાન પરોણું મારા ધોમમાં આવ્યું છે, હવની રતી રતી આશી હશે. અને અત્યારે હું ભગતની માતા એવું કહું છું, આ હરી ઊંચી પહેરીને એવું કહે છે કે વાની વર રાખજો ભવ ભવ જગતમાં તમને હોશિયાળા મિલ્યા છે મેલશે ને મારા વાલજી, હું ભગતની માતા છું, મારા મેલડીના પ્રભુ ખમા કે છે. આ મારી ગાય કુવાસી વાલા વાલેશ્રી જે જે મહેમાન પરુણું મારા મઢમાં સુરેશભાઈ એકવાર કીધે એન્ટ્રી વગાડ, મજબૂત મોટી માતા આવી છે તારે જેવી તેવી વગાડ વગાડ.
મા મા
આવો આવો મારી મેલડી. વાવડા વાહ સેહાબા, વાહ ડોનજી.
મારી પંચો તમને ભાળી લેવું ના વગાડતો તો ઘર ના આવે. એટલે મારી પંચો ઓહો પાછો બધા નમ્યા છો એમ વેળા કાઢી હતો. ખૂબ સારું છે, ખૂબ સારું, ખૂબ મજા.
આવો શૈલેષિંગ, આવો શૈલેષિંગ, આવો શૈલેષિંગ, આવો શૈલેષિંગ.
એ લેર રે હ. હમણાં આવતા રહો, હમણાં આવતા રહો, હમણાં આવતા રહો. લે ભાઈ સ્વભાવળો મજા. આરજી ફોન. એ મારી પંચો માતા આઈ. ડોક્ટર હારું, આ તો મારું ઘર છે ડોક્ટર. આ વાનો જગત હશે તારે મારા સજીયાની હાજરી હશે. મારા મેલડીના પ્રભુ છે સેધુબા ચોકો વાટ જોઈ કીધું સેધુબા આવી હંગાત જવું, પણ તમારે થોડું મોડું થયું, વહેલી આવી, પણ જબર ટાઈમે આયા છો. મારે ધૂણું તમારે આવું ભુવાજી સારું થાય બાપા.
મારો ભગવાન લાજ રાખશે. હું માતા તારે પેટ ભરીને ખમારું છું. લે સુરેશભાઈ મજા છે, દુબા મજા. રવિભાઈ ગો આનંદ કરો, લીલા લહેર કરો, પણ સમો આવે, પળ આવે, ગુનું ગુનું ઊભું થઈ જશે. આવું મારા મેલડીના પ્રભુ છે. હું બોલું છું એ મને ખબર છે, પણ ગુનું હુનું ઊભું થઈ જશે. કોકનો મોહ જાજો છે, આ માતાનો દીવો લઈ જાઓ છે. પળ આવે ને એના નેવોમાં ઓનો દીવો હેડ. અને સુરેશભાઈ, અમે તમને ના કરી લીધું તો મારું ધૂણવું સ્વીકાર છે એવું મારા મેલડીના પ્રભુ છે. અને અત્યારે આ ફોનમાં ધૂણું છું, 1000% ફોનમાં છું. હું થોડું મોદું પડ્યું હતું, પણ હું મોદી નહીં આવી, પણ અત્યારે પળ લઈને આવી છું. 50 50 દાડા થઈ ગયા ધૂળનાર ભુવાને ઊંઝે, તમે બધાય નહીં ઊંઝ્યા હોય. હવે અત્યારે મારા દેવ ચડે ગાડીઓ દોડી રહી છે. અભડી કે ત્યાં ભુવાની ગાડી ઠોકવાની ના ઠોકાય. પરફેક્ટ દોડ લઈને હેડ્યા હોય, મારા દેવના ગણ ગાતા હોય, ધૂણતા હોય, એની હોર પહેલી રાખો. સેધુબા મજા, આનંદ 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 ઓછો નહીં થાય એવું મારા મેલડીના પ્રભુ છે. અને હું તમ જેવા વાઘોની માતા છું. અને ભાઈ તેને પોઈન્ટ દાડા ધૂણનાર ભુવન વાળું એના ભેગું કરવાનું, દાડો ઉગન થરામાં એના ભેગું રહેવાનું, રવિ એના ભેગું. અને રવિ હોર ન રાખું તો મારા માતા. સુરેશભાઈ આનંદ, આ ડાયરો હસી જ જાવો જોવો યાર.